Dabhoi Statue of Unity road ઉપર ભાલોદરા ગામના વેપારી દુકાનનો સામાન લઈ પરત જઈ રહ્યા હતા, તે અરસામાં નાયરા પેટ્રોલ પંપ નજીક રોડ ઉપર અચાનક જ વાનમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. સદનસીબે વેપારીનો આબાદ બચાવ થયો હતો. જોત જોતામાં કાર સળગી ગઈ હતી. બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નથી. ડભોઈ ભાલોદરા ગામના જગદીશભાઈ કાંતિભાઈ બારિયા દુકાનનો માલ સામાન લેવા ડભોઈ આવ્યા હતા અને પરત ગામ જઈ રહ્યા હતા, તે અરસામાં Dabhoi Statue of Unity road ઉપર આવેલ નાયરા પેટ્રોલ પંપની સામે તેમની વાનમાં અચાનક જ આગ લાગવાની ઘટના ઘટી હતી. કારમાં ધુમાડો નીકળતો જોઈ કાર માલિક જગદીશભાઈ કારમાંથી ઉતરી ગયા હતા અને ત્યારબાદ કાર ભડભડ સળગવા લાગેલ. તમામ ઘટના સંદર્ભે ડભોઈ પોલીસ અને ફાયર વિભાગને ફોન કરતા ડભોઈ નગરપાલિકા, ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી કારમાં લાગેલી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે સમગ્ર ઘટનામાં મોટી જાનહાનિ થવા પામી ન હતી.